બાપુની દીકરીને ભગાડી જનારના આવ્યા સૌથી ખોટા સમાચાર, ચોંકી ગયા બધા લોકો. તમે પણ જાણીને ચોંકી જશો. જી હા, થોડાક દિવસો અને થોડાક સમય પહેલાં જ બાપુની દીકરીને જે વ્યક્તિ ભગાડી ગયા હતા એના સૌથી ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. અમુક લોકોનું એવું કહેવું છે કે બાપુની દીકરીને જે વ્યક્તિ ભગાડી ગયા છે તે વ્યક્તિ જો સાચો પ્રેમ જ કરતા હોત તો તે બંને પરિવારને વાત કરીને પણ આ સિલસિલો આગળ વધારી શકતા હતા, પરંતુ આ જે કૃત્ય કર્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આબરૂ અને ક્યાંક ને ક્યાંક નીચું જોવાના પ્રયાસો કરવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. લોકોનું એવું કહેવું છે અને અનેકો મીડિયા પર પણ એવી ચર્ચા થતી હોય છે કે જો તમે સાચો પ્રેમ જ કરતા હતા તો બંનેના મા બાપને વાત કરી અને પણ આ સિલસિલો છે તે આગળ વધારી શકતા હતા, પરંતુ એવું નથી કર્યું અને ક્યાંક ને ક્યાંક ઇજ્જતને નીચું નમાવવાનો પ્રયાસ કર્યો છે. તો અત્યારે જે વ્યક્તિ બાપુની દીકરીને ભગાડી ગયા હતા તેમનું એવું કહેવું છે કે અમને જીવનું જોખમ છે. એટલું જ નહીં, તેઓએ તો એમ પણ કહ્યું કે દીકરીને પણ જીવનું જોખમ છે. તો લોકો એવું કહી રહ્યા છે કે જો દીકરીને અને તમારે જીવનું જોખમ હોય તો પોલીસને જાણ કેમ નથી કરતા?